લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો Bharuch.
તમારી આંગળી કેમેરા ઉપર છે. નમસ્કાર મિત્રો, હું જય વસાવડા આજે ભરૂચ સવારમાં આવ્યો અને મારી સવાર છે એ ખૂબ ગુલઝાર થઈ ગઈ, કારણ કે આજે મમતા ભરૂચની અંદર એક એવી સંસ્થા ચાલે છે કે જેને આપણે લોકો જે કહેતા હોઈએ છીએ ડાઉન સિન્ડ્રોમથી પીડાતા બાળકો, મેં કીધું એમ, આજે મેં વાત પણ કરી કે મંદબુદ્ધિના લોકો હોય એ લોકો આવું શબ્દ વાપરે કે મંદબુદ્ધિ છે. આ તો સ્પેશિયલ ચાઇલ્ડ છે. એવા લોકો કે જેને ભગવાને લાગણીથી ગિફ્ટ કરીને મોકલ્યા છે, જે આપણું જજમેન્ટ નથી લેતા, આપણને વહાલ કરે છે, પ્રેમ કરવા માટે જેમનો જન્મ થયો છે આ જગતમાં, એવા લોકોને પ્રેમ કરનારી આ સંસ્થા બધા મિત્રો ચલાવે છે. મમતાના બધા મિત્રોને હું મળ્યો, એમના ટીચર્સ, બાળકોએ પણ સરસ પરફોર્મન્સ કર્યું. આવા બાળકોને એકબીજાની સાથે રાખો તો એકબીજાને ટેકે ટેકે ખાસું ડેવલપમેન્ટ પણ કરી શકે છે. એ બહુ અગત્યની વાત છે, એ બહુ પાયાની વાત છે અને એ ડેવલપમેન્ટ એ લોકો કરી રહ્યા છે એટલે આ બાળકો ખીલી રહ્યા છે. તો ઉપરવાળાએ જે આપણને આ ફૂલ આપ્યું છે ખીલવવા માટે કુંડામાં, એને આપણે સરસ રીતે સાચવીએ, જાળવીએ અને એની સુગંધ ચારે બાજુ ફેલાવીએ. એ કામ મમતાના મિત્રો કરે છે. હું તો એને ખાલી બિરદાવવા આવેલો અને એને યાદ દેવડાવવા આવેલો કે લાગણી વધારે મહત્વની છે, લવ વધારે મહત્વનો છે. એને સાચવીને રાખશો તો દુનિયાદારી થોડીક ઓછી હશે તો ચાલશે.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.